નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અગિયાર સાત બે હજાર પચીસ, શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મધ ચાટીને દિવસની શરૂઆત કરવી અને ગાયના દૂધમાં મધ ભેળવી અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે સૂર્યાસ્ત પછી દૂધનું સેવન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક અને ખડી સાકરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ એઠું ભોજન આરોગવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પૈસા આપવાના હોય તો બાકી રાખતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે થોડાક સફેદ પણ સુગંધિત ફૂલ ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્રો ધારણ કરવા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે થોડુંક સરસવનું તેલ માથા પરથી સાત વાર ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને દગો આપતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડું કપૂર મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ બદનામ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સારા સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા દસ્તાવેજી કામ કરવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ તો આજે ખાસ માં લક્ષ્મીના દર્શન કરવા જોઈએ અને માને પંચામૃત ધરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી અંગત વાત કોઈને કરવાની નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સફેદ ગાય, જેને વાછરડાને જન્મ આપ્યો હોય એવી ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગાય જેવા પ્રાણીને ઈજા નહીં પહોંચાડતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ખાસ ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ અને ભગવાનના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટા વ્યક્તિની સંગત કરવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે માવાની બનેલી સફેદ મીઠાઈ ગરીબ બચ્ચાઓમાં વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ગાયનું ઘી અને રૂ આવી વસ્તુ ખાસ લક્ષ્મી મંદિરે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં પોતાની જીદ કરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.